ભાભી, ભાભી, એમને રૂમમાંય નથી, હજુ નહીં આવ્યા હોય. અરે વાહ, કંઈક નવી નવી વસ્તુ લઈને આવ્યા છે ને.
હા, શું કરો છો દામિની બેન?
શું કરું છું? શું દેખાયું નહીં તમને? મેકઅપ બોક્સ જોતી હતી તમારો.
અરે પણ આમ પૂછ્યા વગર થોડી કોઈની વસ્તુ લેવાય? તમારે પૂછવું તો જોઈએ ને. અને હા, તમારા કામનું નથી.
હો, એક્સક્યુઝ મી, પૂછવું જોઈએ એટલે આ ઘરની કોઈ પણ વસ્તુ લેવા માટે કે મારે કઈની કોઈની પરમિશન લેવાની જરૂર નથી. હા,
પણ તમારે મારે કઈ વસ્તુ લેવી હોય તો તમે મને એકવાર પૂછો તો ખરી કે ભાભી, હું તમારી આ વસ્તુને લઉં.
શું કામ પૂછું? હા, આ ઘરમાં વસ્તુ છે તો વસ્તુ ક્યાં છે? ઘરમાં છે ને? અને કોના પૈસાથી આવી છે? મારા ભાઈના પૈસાથી. મારા ભાઈના પૈસા એ મારા પૈસા, એટલે આ બધી વસ્તુ પર મારો હક છે.
હું પણ તમારા ભાઈની પત્ની છું અને આ ઘરની વહુ છું. અને બીજી વાત કે આ મેકઅપનો સામાન છે ને, એકાબીજાનો ક્યારે કોઈ દિવસ કોઈનો વપરાય નહીં. કોઈને સ્કિનમાં શું રોગ હોય છે, શું નથી હોતો.
એટલે તમે મને રોગી કહેવા માંગો છો કે મને રોગ છે એમ? જો, મારે છે ને કઈ મેકઅપ કરવાની જરૂર નથી, પણ આ તો અહીંયા બહાર પડ્યો તો એટલે થયું કે જોઈ લો. એમાં એટલું બધું સંભળાવવાની શું જરૂર હતી ભાભી? અરે તમે તો નાની નાની વાતમાં એટલું સંભળાવો છો મને. આવતાની વેત તમે તો તમારા રંગ દેખાડવાનું ચાલુ કરી દીધું.
અરે પણ તમે ઊંધું નહીં લો, હું તમને કંઈ સંભળાવતી નથી કે તમને કહેતી નથી, જસ્ટ તમને હું વાત કરું છું.
જસ્ટ પણ વાત ના કરવી જોઈએ તમારે. અરે ખાલી મેકઅપનો સામાન હતો, સોના જવાહરાત નહોતા. એમ પણ આવી કોઈ વસ્તુ પડી હોય ને તો હું લવાય નહીં. મને નહોતી ખબર કે તમારો જીવ એટલો ટૂંકો હશે.
અરે મારો જીવ ટૂંકો નથી. હા તો શું, મારા ફેસ ઉપર ક્યારેક ક્યારેક પિમ્પલ્સ આવે છે ને, એટલા માટે તમને મેં ના પાડી છે કે મારો મેકઅપનો સામાન તમે યુઝ ના કરો તો તમારા માટે સારું.
બાના બતાવવાનું રહેવા દો. તમે છે ને સીધી રીતે મને એવું ફીલ કરાવવા માંગો છો કે તમે આ ઘરમાં આવી ગયા છો ને એટલે હવે બધી વસ્તુ ઉપર તમારો હક છે ને મારો નહીં. હું પારકી છું આ ઘર માટે.
અરે ના બેન બા, એવું નથી કે બધી વસ્તુ ઉપર મારો જ હક છે. આ ઘર તમારું છે, તમે આ ઘરના દીકરી છો, આ ઘરે ટોટલી વસ્તુ ઉપર તમારો હક છે.
હા, મારી સામે તો મારી બહુ સારી સારી વાતો કરો છો, પણ આ પાછળથી કેવી વાતો કરો છો ને એ બધી મને ખબર છે. મારી સામે મીઠા થવાની જરાય જરૂર નથી.
અરે મેં ક્યાં તમારી પાછળથી વાત કરી? કોના મોઢે વાત કરી છે?
કેમ તમને નથી ખબર કે તમે કોને શું વાત કરો છો?
ના, મેં ક્યારેય કોઈને વાત નથી કરી, એટલા માટે મને ખબર નથી.
એમ તો થોડી વાર પહેલા ક્યાં હતા? બહાર ગયા હતા ને?
તમારા ભાઈ જોડે હતી, બીજે તો ક્યાંય નથી.
હમ, તમારા ભાઈ જોડે હતી. આ બાના છે ને મને નહીં બતાવો. મને છે ને હવે ખબર પડી ગઈ છે કે તમારા ઈરાદા શું છે.
શું ઈરાદા છે કયો? તમને એવું છે કે હું ખરાબ છું?
ના, તમે તો સારા છો. તમે બધાની સામે સારા થવાનું નાટક કરો છો.
અરે તમને કોઈને કેમ નથી સમજાતું? તમને, મમ્મીને, બધાને કેમ હું ખરાબ લાગુ છું?
બોલો, મને ખરાબ લાગો છો તમે, મમ્મીને ખરાબ લાગો છો, તો તમારે સમજી જવું જોઈએ કે વાંક તમારામાં છે, અમારામાં નહીં. દસ જણાને આપણે ના ગમતા હોય ને તો એ દસ જણા ખોટા ના હોય, આપણે ખોટા હોઈએ.
હા, તમારા ભાઈ, પપ્પા, એમને કેમ હું સારી લાગુ છું અને તમને બેને જ ખરાબ લાગુ છું? આડોશ પાડોશમાં, કુટુંબમાં બધા જ એવું કહે છે કે તમારી વહુ, તમારી ભાભી બહુ સારી છે, પણ તમે ને મમ્મી જ્યારે હોય ત્યારે જેના મોઢે હોય એના મોઢે મારું વાકું બોલો છો કે મારી વહુ આવી છે, મારી વહુ તેવી છે. શું ખોટ છે મારામાં? શું પ્રોબ્લેમ છે મારામાં?
એટલે તમે અમને ખોટા બોલા, અમે ખોટા બોલા છીએ એવું કહેવા માંગો છો?
અરે બેન, મેં એવું ક્યાં કીધું કે તમે ખોટા બોલા છો? તમે કેમ બધી જ વાતને ઊંધી લ્યો છો?
બોલો, હવે હું ઊંધી લઉં છું, હું અભણ છું, મને ખબર નથી પડતી. વાવ, એક મેકઅપ શું લઈ લીધો એમાં તો ક્યાંની વાત ને ક્યાં પહોંચાડી દીધી.
અરે
આ કાલે સવારે ભૂલથી તમારું મંગળસૂત્ર મેં હાથમાં શું લઈ લીધું, તમારી સાડી હાથમાં શું લઈ લીધી, તમે તો મને આ ઘરમાંથી કાઢી મૂકશો.
એવું થોડી ના છે કે તમે મારી વસ્તુ કોઈ લીધી ને મેં તમને ઘર બહાર જતા કરી દીધા, ઘર બહાર કાઢી મૂકા. હા, બધી વસ્તુ તમારી જ છે ને, તમ તારે લો.
કઈ નથી જોતી મારે હો, બધી વસ્તુ છે ને આ આ તમારી વસ્તુ છે ને એ તમારી પાસે રાખો હો. હવે છે ને બીજી વાર અડું એ નહીં. થુ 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 થુ.
અરે હા, હું શું કામ તમે મારી હારે વર્તન કરો છો? ગમે ત્યારે તમે આવું બોલો છો. એક મેકઅપની તમને ના પાડી તો આ તમને મેકઅપ યુઝ કરતા નથી આવડતો, તમારા કામનો નથી, એટલા માટે મેં તમને ના પાડેલી છે.
મને મેકઅપ યુઝ કરતા નથી આવડતો? અરે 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 ભાભી, હવે તો હદ થઈ રહી છે. હા, તમે ગમે તેમ ન બોલો. મને મને સાવ તમે એવી સમજો છો કે જેને મેકઅપમાં કઈ ખબર નથી પડતી, જેને ફેશનની ખબર નથી પડતી.
અરે આ તો ગયા વખતે તમે મારો મેકઅપ બોક્સ ને બધું તોડી નાખ્યું હતું એટલા માટે મેં તમને કીધું છે.
તમને તમારા પૈસા આપી દેશો, મારા ભાઈ પાસેથી લઈને તમને તમારા મેકઅપ બોક્સના પૈસા આપી દઈશ, ગણતરી ન કરાવો. મને તો લાગે છે કે હવે મારા મમ્મીને અને મારા ભાઈને વાત કરવી જ પડશે.
અરે પૈસાની ક્યાં વાત આવે છે? હા, ઘરમાં જેટલા પૈસા છે એટલા આપણા બંનેના જ છે ને, તો આમાં પૈસાની શું કામ તમે વાત કરો છો? અને જુઓ, મમ્મીને છે ને આ વાત ના કરતા ઘરમાં જ.
કરીશ. અને પૈસા છે ને આપણા બંનેના નહીં, મારા મારા એકના છે. આ ઘરની દીકરી હું છું.
અરે તમે આ ઘરની દીકરી છો પણ.